મંડપ હજી હલો આ આ આના ટાઈમ બાંધવા માંગે.
આને ના ના, એ તો બે હામાં હામાં ટાંકે જ છે.
કે છે.
એમાં તે જે કરવા માંગે છે, કારણ કે ન કરતા કઈ થોડું.
આ ઘટના બનેલી છે પોરબંદર જે ચોપાટી ચોક છે, અગિયાર છ અને બે હજાર પચીસના રોજ જે મંડપ સ્તંભ જે ખડો કરવામાં આવ્યો હતો તે દુઃખદ ઘટના બની હતી અને કેટલાક લોકો ગંભીરતા દસ બાર જેટલા ગંભીર થયા હતા અને એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. આ ઘટના થયા બાદ પછી બીજી વખત રામદેવ પીરનો મંડપ જે સ્તંભ હતો તે પાછો ફરીથી ખડો કરવામાં આવ્યો હતો. તે દિવસે સવારના રોજ ગંભીર હાલતમાં જે હોસ્પિટલમાં છે તે પણ જલ્દીથી જલ્દી સાજા થઈ જાય એવી પ્રાર્થના આપણા સૌ તરફથી.